અમે પહોંચી ગયા છીએ Statue of Unity. Exact Statue of Unity નહીં, પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક પહોંચી ગયા છે. અહીંયા gora આશ્રમ છે, હરિચરણદાસ બાપુનો આશ્રમ છે.
narmda મૈયાના કિનારે.
અને અમે ત્યાં સવારમાં ઉતર્યા હતા અને આ જ નર્મદા મૈયામાં અમે સવારમાં સ્નાન લીધેલું. છેક સુધી અંદર સુધી ગયેલા અને ત્યાં સ્નાન કરેલું છે અમે બધા લોકો સાથે. અને નર્મદા મૈયામાં સ્નાન કરવાનો આજે મોકો મળ્યો અમને પહેલી વાર, બરોબર ને? અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જો તમને અહીંયા કોર્નરમાં દેખાતું હશે, અહીંથી મિનિમમ 7 કિલોમીટર જેટલું અહીંથી દૂર થાય છે.
narmda મૈયા 8 કિલોમીટર.
અને અમે અહીંયા સ્નાન સવારમાં વહેલી સવારે ઠંડા પાણીમાં સ્નાન લીધેલું છે.
અને છે ને નર્મદા નદી બતાવું છો. નર્મદા નદી છે. આ નદી ખૂબ મોટી છે અને વરસાદ આવેલાને કારણે પાણી પણ ખૂબ હતું નદીમાં. જો, અને અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્લિયર દેખાય છે. જો, વાતાવરણ છે ને એકદમ શાંતિમય, પક્ષીઓ કિલકિલાટ કરી રહ્યા હતા અને ઝીણો ઝીણો વરસાદ પણ આવી રહ્યો હતો. અને ચારે બાજુ છે ને આમ મસ્ત ગ્રીનહરી ગ્રીનહરી હતી. જો, એકદમ મસ્ત પહાડી. ને આ દેખાય ને એ અમારો ગુરુદેવનો આશ્રમ છે. ત્યાંથી આરુબેન ને કૃતુબેન હાય હેલો કરી રહ્યા છે. જો, અને હવે મળશું નવા વ્લોગમાં. બાય બાય મિત્રો.